તો પાટણના રાધનપુરમાં ધોધમાર વરસાદ બાદ પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. રાધનપુરના મુખ્ય બજારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. રાધનપુરની હાઈવે ચોકડીથી રાજગઢી સુધીનો માર્ગ પાણીમાં ગરકાવ. બજારમાં ઢીચણસમા વરસાદી પાણી ભરાતા દુકાનોમાં પાણી ઘૂસ્યા. દુકાનોમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો મુખ્ય બજારમાં મોટાભાગના વેપારીઓના ધંધા રોજગાર પણ બંધ રહ્યા.
જે રીતે સવારથી જ જે ધોધમાર વરસાદ પડ્યો છે અને વરસાદ વરસવાના કારણે જે રાધનપુરના જે મુખ્ય માર્ગો છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામે છે. તમે જોઈ શકો છો કે રાધનપુરના જે મુખ્ય માર્ગ છે, જે મુખ્ય બજાર છે, બસ સ્ટેશન વિસ્તાર છે, મુખ્ય બજારો આવેલા છે, ત્યાં ઘૂંટણથી પણ વધારે પાણી ભરાઈ જવાના છે. ભરાઈ જવાના કારણે જે લોકો છે તે લોકોના ઉપર અસર પડી છે. કહી શકાય કે જે લોકોની દુકાનો છે, દુકાનોના અંદર પણ પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એક દુકાનદાર છે પોતે પાણી તેની દુકાનમાંથી નીકાળી રહ્યા છે. તેના કારણે કહી શકાય કે જે ધંધા અર્થે ચાલતે લોકો ધંધા પણ બંધ કરવાની નોબત આવી છે. બીજા પણ વેપારીઓ છે આપણી સાથે જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરીશું.
બોલો બોલો.
કેવું પાણી ભરાય છે, કેટલા સમયથી પાણી ભરાય છે, ધંધામાં કેવું?
તમારી તમારી નજર સામે જ છે, જોઈ શકો છો તમે કેટલું પાણી ભરાયેલું છે, લોકોને કેટલી તકલીફો છે. આનો કોઈ નિકાલ નથી, કાંઈ કોઈ કંઈ પણ નથી. તમારી નજર સામે લોકો અત્યારે વેપારીઓની દુકાનમાં પાણી ભરાયેલા પડ્યા છે. લોકો અત્યારે ધંધો કરે કે શું કરે?
એક બીજા પણ આપણી જોડે વેપારી છે, તે આપણી જોડે વાત કરીશું, સીધા કરીશું. કેટલા સમયથી પાણી ભરાય છે એટલે કેવું
સાહેબ, બે દિવસથી આમનામ પાણી ભરાયેલું જ છે સાહેબ, કોઈનો કોઈ નિકાલ નથી. આખી બજારમાં પાણી ભરાયેલું છે, કોઈ દેખવા આવતું નથી કે ગામની પરિસ્થિતિ કેવી છે. કોઈ દર સાલ આની આ પરિસ્થિતિ હોય, કોઈ ગટર પાણી એટલું બધું ભરાઈ ગયું હોય કે કોઈ કોઈ નિકાલ નથી, કોઈ ગામમાં કોઈ દેખવાવાળું જ નથી.
દર વરસાદમાં?
કોઈ આની આ પરિસ્થિતિ દર સાલ આની આ પરિસ્થિતિ હોય છે.
તો ચોક્કસથી દર સાલ વરસાદ વરસે ને જે આ વેપારીઓની જે પરિસ્થિતિ કથળતી હોય છે, વરસાદ વરસવાની સાથે જે દુકાનદારો છે પોતાની દુકાન અંદર પાણી ઘૂસવાના કારણે જે દુકાનદાર ધંધાઓ તેમને બંધ કરવા પડે છે. પરંતુ કહી શકાય કે જે નગરો જે તંત્ર છે આજ દિન સુધી આ પાણીનો કે આ રસ્તાનો નિકાલ કરી શકતું નથી. પરંતુ એની સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આ પાણીનો નિકાલ થાય તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. અખ્તર મંસૂરી, Gujarat First, Patan.